કડોદરા પલસાણા વિસ્તારમાં મોબાઈલ, સાયકલ, સોનાના દાગીના તેમજ મોબાઈલ ફોનની ચોરી કરતા બાળ કિશોર સહિત અન્ય આરોપીની ચોરીના મુદ્દામાલ સાથે એલસીબી પોલીસે ઝડપી પાડીને ચોરીના ત્રણ ગુનાઓનો ડિટેક્ટ કર્યા હતા.
પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંઘની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશ કુમાર સુરત ગ્રામ્ય જિલ્લામાં બનેલ શરીર સંબંધી તથા મિલકત સંબંધી વણશોધાયેલ ગંભીર ગુનાઓ શોધી કાઢવા તેમજ વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી લોકસભા સામાન્ય ચૂંટણી અનુસંધાનમાં સુરત જિલ્લા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તથા જાહેર સુલેહ, શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે શરીર સંબંધી તથા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે મળેલ સૂચનાના આધારે એલસીબી પીઆઈ આરબી ભટોળે અલગ અલગ ટીમ તૈયાર કરી હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ દિશામાં ચોક્કસ વર્કઆઉટ શરૂ કર્યું હતું. તે સમયે બાતમીદાર થકી ચોક્કસ હકીકત મળેલ કે એક નંબર વગરની લાલ કલરની બજાજ પલ્સર મોટરસાયકલ ઉપર બે શંકાસ્પદ ઇસમો કડોદરા વિસ્તારમાં ચોરીના મોબાઈલ વેચાણ કરવા ફરી રહેલ છે. જેઓ બંને કડોદરા નેશનલ હાઈવે નંબર 48 તરફથી ઉધના ડાબા કાંઠા નહેરવાળા રસ્તાથી સુરત શહેર તરફ જનાર છે. જે ચોક્કસ બાતમીની હકીકત જગ્યાએ વોચ ગોઠવી આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.